હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ. અમે પાણી ઢોલમાં જઈ રહ્યા છીએ અત્યારે સવારના. અને જો આમાં પપ્પા ડ્રાઇવિંગ કરે છે.
જય સ્વામિનારાયણ.
અને આમાં મમ્મી છે ને આગળ બેઠી છે.
જય સ્વામિનારાયણ.
અમે પાણી ઢોળમાં જાવી છે ને એટલે સ્પેશિયલ આ તાપી આવી છે.
તાપી.
રાધે રાધે ગૌશાળામાં.
આ તાપી.
અત્યારે રાધે રાધે ગૌશાળા અમે તાપીને લઈ જઈ રહ્યા છીએ અને સ્પેશિયલ એના માટે ફોરવીલ માં બેહરાવી છે અને એને બેહરાવાની કોશિશ કરી પણ બેહતી નથી. એને નાના છોકરાની ગોળે બધી જો.
તાપી, તાપી.
બસ.
તાપી છે અમારે તાપી. કા તાપી?
એને પણ નાના છોકરા કેમ બહાર બધું જોવાની ઈચ્છા હોય, એમ પણ અમારે તાપીને પણ જો બધું બહાર જોવાની ઈચ્છા છે. કાચની બહાર જ જોયા કરે છે. એને ઘણી બેસાડવાની કોશિશ કરી પણ બેસતી નથી. એને બધું જોવું જ છે બહારનું. આ નાનું છોકરું જેમ હોય ને એમ જ અમારે એને પણ જો બધી બહારની જોવાની ઈચ્છા થાય છે, એટલે બેહવાનું તો એ નામ જ નથી લેતી. મૂળ નાના છોકરા જેવું જ એનું નાના જેવું છે, એટલે નાની જ રહે છે. એને બહુ મજા આવે છે રમવાની. મિત્રો, જય ગૌ માતા.